એક માણસ, એક દ્રષ્ટિ, એક સંકલ્પ. 2001માં ગુજરાતના મુખ્યમંત્રી અને 2024માં દેશના પ્રધાનમંત્રી. આ સફર સહેલી નહોતી, પણ સંકલ્પ, વિશ્વાસ અને મહેનતે લખી દીધી નવી કહાની. વિકાસની શરૂઆત થઈ ગુજરાતથી, પણ લહેર બની આખા ભારતની. આ છે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સફરનામું, સપનાથી સાકાર સુધીની સફર. વિકાસ એ માત્ર શબ્દ નથી, એ સંકલ્પ છે પ્રગતિનો, પરિવર્તનનો અને નવું ભારત બનાવવાનો. ગુજરાત મોડલ એ માત્ર એક નારું નથી, પરંતુ લોકોના જીવનમાં થયેલો હકીકતોનો ફેરફાર હતો, જેમાં પાણી, વીજળી, સુવિધાઓ, રસ્તાઓ અને સૌથી અગત્યનું શિક્ષણ ક્ષેત્રમાં થયેલો ઝડપી વિકાસ હતો. લોકોએ અનુભવી છે બદલાવની હવા અને આ હવાથી જ નવી લહેર ઊભી થઈ છે અને એ છે રાજકીય લહેર. 2014માં આ લહેર ગુજરાતની સીમાને પાર કરીને સમગ્ર દેશ સુધી પહોંચી ગઈ. 2014માં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દેશના પ્રધાનમંત્રી બન્યા. એક સામાન્ય માણસથી લઈને દેશનું સર્વોચ્ચ પદ સુધી તેમની સફર ખૂબ જ પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડે છે. આ સફર હતી સંકલ્પની, સેવાભાવની અને અખંડ મહેનતની. એક માણસ, એક દ્રષ્ટિ અને એક રાષ્ટ્રપ્રેમ, આ ત્રણ શબ્દોએ લખી દીધો ભારતનો નવો જ ઇતિહાસ. આજે વિકાસ સપ્તાહે આપણે એ સફરને યાદ કરીએ છીએ, જે માત્ર ગુજરાતનો જ નહીં, પરંતુ સમગ્ર ભારત દેશની કહાની બની ગઈ છે.